આપણે આવી ગયા જમવા માટે હોટલે અને આપણે જમવાનું પણ આવી ગયું. હવે જમી લઈએ, પછી નીકળીએ આગળ. સંજય, અત્યારે આપણે કરચેલિયા કરીને આવ્યું છે. આ કરચેલિયા ક્રોસ કરીએ છીએ અને આ બાજુ તો ભાઈ જુઓ, સુરત, કડોદરા, માંડવી, બાબેન. આ સામે આવે બધી જૂની જૂના બ્રિજ ઉપર ગાડીઓ આવે છે. તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણી ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ Alpesh truck vlogs માં હું તમારું સ્વાગત કરું છું. તો તમે પાછલા વિડીયોમાં જોયું એ રીતે આપણે પૂના સુરત ખાલી કરી હતી ગાડી અને ત્યાંથી જ આપણે રિટર્ન મટીરિયલ ભરીને નીકળી આવ્યા હતા. તો ત્યાંથી આપણે નીકળી ગયા અને અત્યારે જસ્ટ બહાર આવી ગયા છીએ. હવે અહીંયાથી આપણે સીધે સીધા ચાલ્યા જઈએ. ઝલકારી બાઈ સર્કલ કરીને આવ્યું છે કંઈક, જે ક્રોસ કરીએ છીએ. ને જુઓ, અહીંયાથી સુરત, બારડોલી, મહુવા વાળો રોડ છે આ. હવે કન્ટિન્યુ ચાલે જઈએ આગળ અને આગળ આગળની જર્ની તમારી જોડે શેર કરું મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. સંજય પણ જોડે બેસી ગયો છે. સંજયને થોડા મૂડ ઓફ છે. સંજય, મજામાં? સંજયને રાતનો ઉજાગરો છે. રાત્રે ગાડી સંજયે ચલાવી છે એટલે એને ક્યાંક આગળ હજી જમવાનું બાકી છે મિત્રો. એટલે એને જમીને હવે 2-4 કલાક સુવડાવી દઈશ એટલે એનો ઉજાગરો પૂરો થઈ જાય. તો કઈ નહીં, તો વધે આગળ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે કરચેલિયા કરીને આવ્યું છે. આ કરચેલિયા ક્રોસ કરીએ છીએ અને આ બાજુ મિત્રો બધું શેરડીનું જ વધારે છે. આ બાજુ ગમે ત્યાં આવો એટલે શેરડી તમને જોવા મળે ફરજિયાત. કરચેલિયા કરીને બજાર ઘણું મોટું છે, જોઈ શકો છો. આ રીતનું છે બજાર. કોને કોને જોયેલું છે કમેન્ટ કરીને કહેજો. કરચેલિયા જોઈ લો, આ રીતનું બજાર છે. કરચેલિયા કરચેલિયા કરીને છે ભાઈ, છે તો ઘણું મોટું સાલું. તો ભાઈ જુઓ, આપણે આવી ગયા નેશનલ હાઈવે બાજુ અને અહીંયાથી આપણે લઈ લેવાની છે લેફ્ટ સાઈડ, એટલે એ રસ્તો જતો રહેશે સીધો પલસાણા. હવે અહીંયાથી કન્ટિન્યુ આપણે ચાલે જ જવાનું છે આગળ અને આગળ હોટલ આવે છે હવે તુલસી કરીને. તો જોઈએ હવે ક્યાં આગળ જમવા રાખીએ છીએ, તો ત્યાં આગળ જમી લઈએ, પછી જમી બમીને આગળ વધીશું.
તો ભાઈ જુઓ, સુરત, કડોદરા, માંડવી, બાબેન, આગળ આવશે બારડોલી. આપણે જતા હતા પેલા પલસાણા બાજુ, પછી ત્યાં કેન્સલ કર્યું. મેં કીધું બારડોલી થઈને જ નીકળીએ, પલસાણા નથી જવું. તો જો હવે અહીંયાથી નીકળીએ આપણે. તો ભાઈ જો આપણે પહોંચી આવ્યા નવસારી. સંજય, નવસારી જ છે ને કે બારડોલી?
બારડોલી.
બારડોલી, સોરી મિત્રો, બારડોલી છે. અને અહીંયાથી આપણે લઈ લેવાની છે લેફ્ટ સાઈડ. જોઈ શકો છો, બારડોલીનો વ્યૂ કંઈક આવો આવે છે. અને આપણે અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જઈશું એટલે આગળ આવી જશે આપણો NH number 8.
કાઠિયાવાડી હોટલ તો.
હવે આ હાઈવે ઉપર ચાલે જ જઈએ. તો ભાઈ જુઓ, આપણે બારડોલી ક્રોસ કરી કન્ટિન્યુ ચાલે આવીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચવા આવી ગયા કડોદરા ચોકડી, સુરત. જોઈ શકો છો. તો ભાઈ જુઓ, આ રસ્તો જતો રહ્યો સુરત પર્વત પાટિયા અને આપણે અહીંયાથી લઈ લેવાની છે રાઈટ સાઈડ. બાજુમાં થઈ અને રાઈટ સાઈડ મારી દઈશું અને સીધી ગાડી આપણી નીકળી જશે સુરત અમદાવાદ હાઈવે બાજુ. અંડરબ્રિજ છે, આની અંદર રહીને જતા રહો એટલે પર્વત પાટિયા જતું રહેવાય. આગળ આવશે કડોદરા ચોકડી, બતાવું તમને મિત્રો. તો ભાઈ જો આ આવી ગયું આપણે કડોદરા ચોકડી, જોઈ શકો છો. ચાલો ચાલો, કડોદરા ચોકડી આવી ગઈ ભાઈ. અહીંયાથી લઈ લઈએ રાઈટ સાઈડ. સ્વામી કા વિવેકાનંદજીનું પૂતળું લગાવેલું છે. તો જુઓ, અહીંયાથી આપણે લઈ લેવાની રાઈટ સાઈડ. આ રસ્તો જતો રહ્યો સુરત સિટીમાં. તો આપણે અહીંયાથી રાઈટ સાઈડ લઈ કન્ટિન્યુ ચાલ્યા જ જઈશું. હવે તો આપણે આવી ગયા જમવા માટે હોટલે અને આપણે જમવાનું પણ આવી ગયું. હવે જમી લઈએ, પછી નીકળીએ આગળ. સંજય, જમી લઈશું ને? ભૂખ લાગી છે?
લાગે.
2 વાગવા કેમ?
ટાઈમ થઈ ગયો.
કઈ નહીં, ચલો જમી લઈએ. વિજયભાઈ, યુસુફભાઈ, જે કોઈને જમવું હોય આવી જાઓ જમવા માટે. જમી બમીને વધે આગળ. હવે જમીને આવતા રહ્યા આપણે ગાડી ઉપર. હા, એ રહ્યું આપણું આઈસર. તો હવે અહીંયાથી વધે આગળ. ભાઈ સુરત ચેક કરો, સુરત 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 ચેક કરો ભાઈ, સુરત.
મિત્રો, જો આપણે જમીને નીકળ્યા તેને કન્ટિન્યુ ચલાવીએ છીએ અને અત્યારે પહોંચી આવ્યા સુરત ટોલ પ્લાઝા ઉપર, જોઈ શકો છો. તો હવે આ ટોલ ક્રોસ કરી અને કન્ટિન્યુ ચાલ્યા જઈશું અને સંજયને રાતનો ઉજાગરો છે, એટલે અત્યારે મેચ જોવે છે એ, તો પછી એને ઘડીક આપણે રેસ્ટ કરાવી દઈએ એટલે ઘડીક સુઈ જશે. તો ચલો હવે ટોલ ક્રોસ કરી અને વધે આગળ. ટાઈમ વાગી ગયા 3:05, સુરત ટોલ પ્લાઝા. હવે વધે આગળ. તો મિત્રો જુઓ, આપણે સુરત હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ અને આ હાઈવે મિત્રો તમને ન ખબર હોય તો કહી દઉં કે આ ઇન્ડિયાનો એક નંબર નેશનલ હાઈવે છે કે ઓલ ઇન્ડિયાની 99% ગાડીઓ આ હાઈવે ઉપર ચાલે છે. ઓલ ઇન્ડિયાની 99% ગાડીઓનો ઘસારો આ રોડ ઉપર છે. એના દરેક ટોલ ઉપરની ઇન્કમ બી એટલી છે અને એમ કે રોડ રસ્તાનો ઘસારો બી એટલો છે કે 24 કલાક 365 દિવસ એની ટાઈમ આટલો ઘસારો આ રોડ ઉપર હોય જ અને ટ્રાફિકના હિસાબે ભરે ભરે જ ચાલે છે આ રોડ. આ છે સુરત અમદાવાદ મુંબઈ હાઈવે, મુંબઈ અમદાવાદ કહીએ એ. ને અત્યારે આપણે ચાલે જઈએ છીએ સુરતમાં. અને મિત્રો બીજું કે આ રોડ ઉપર ટ્રાફિકમાં કોઈ એવું નક્કી નથી કે ક્યારે ક્યાં ટ્રાફિક થઈ જાય, એનું કોઈ હજુ સોલ્યુશન નથી આવ્યું, પણ ટ્રાફિક તો બહુ જ થાય. ક્યારેક નબીપુરમાં ટ્રાફિક હોય, ક્યારેક પોર બરોડાની અંદર હોય, ક્યારેક ભરૂચ ઉપર હોય, ગમે ત્યારે ટ્રાફિક લાગે. જુઓ આ ધીમે ટ્રાફિક થઈ ગયો આગળ હરવો. આ રીતના ટ્રાફિક ક્યારેક જામ થઈ જાય ને તો બબે ચાર ચાર કલાકનો પણ ટ્રાફિક લાગી જાય, એ રીતના ટ્રાફિક લાગે છે અહીંયા. એટલે કઈ નક્કી જ ન કહેવાય કે ક્યારે કેટલો ટ્રાફિક લાગે. તો આ રીતનો છે આપણો Ahmedabad national highway, Mumbai Ahmedabad. Continue આપણે ચાલે જઈએ હવે આગળ અને આગળ આગળની જર્ની બતાવું તમને મિત્રો. એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો દોસ્તો જુઓ, આ રસ્તો બ્રિજ નીચેથી આ બસ જાય સરકારી, એ બાજુ જઈએ તો એ રસ્તો જતો રહ્યો ક્રીમ ચોકડી, જે સુરતમાં આવેલું છે. અને આપણે તો સીધા નેશનલ હાઈવે ઉપર ચાલે જ જવાનું છે. હાઈવે આપણે છોડવાનો થતો નથી, કારણ કે આપણે તો સીધા સીધા કન્ટિન્યુ ચાલે જ જવાનું છે. હવે જુઓ અત્યારે આપણે નેશનલ હાઈવે ઉપર જ ચાલે છે ગાડી. તો ભાઈ જુઓ, અત્યારે આપણે આવી પગ્યા ભરૂચના ટોલ પ્લાઝા ઉપર. અને હવે ભરૂચ ટોલ પ્લાઝા ક્રોસ કરી કન્ટિન્યુ આગળ ચાલે જઈશું.
આગળ તમને બતાવું ભરૂચનો બ્રિજ. તો ભાઈ જુઓ, ફાઇનલી આપણે ભરૂચ ટોલ ક્રોસ કરી અને પછી હવે આ ભરૂચના ફ્લાયઓવર ઉપર, જે સ્પ્રિંગ બ્રિજ તરીકે ઓળખાય છે, જોઈ શકો છો ભરૂચના બ્રિજનો નજારો. આ સામે આવે બધી જૂના બ્રિજ ઉપર ગાડીઓ આવે છે. તો હવે કન્ટિન્યુ ચાલે જઈશું, આગળ ક્યાંક રાખશે ચા પાણી પીવા માટે. તો ભાઈ જુઓ, આપણે ભરૂચ આવી પડશે. આ રસ્તો જતો છે દહેજ. ભરૂચ જઈને દહેજ પણ જવાય, અને આપણે તો આ નેશનલ હાઈવે છોડવાનો જ નથી. અહીંયાથી દહેજ બતાવે છે 53 કિલોમીટર. મરાઠી દબાઈને જાય છે 14 વ્હીલ. તો ભાઈ અહીંયા આપણે ગાડી રાખી ચા પાણી કરવા માટે હાઈવે ઉપર. તો ભાઈ અહીંયાથી ચા પાણી કરી અને પછી નીકળીએ આગળ. ભાઈ જો આપણે પાછળ આઈસર રાખ્યો તો ચા પાણી કરવા માટે. હવે ત્યાંથી આપણે ચા પાણી કરીને નીકળ્યા, ત્યાંના ચલાવીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા પાલેજ. જોઈ શકો છો, અન્નો આ બાજુ ચલાવે છે અને આપણે પાલેજનો બ્રિજ ક્રોસ કરીએ છીએ. અને સંજયભાઈ અહીંયા ક્રિકેટ જોવા માટે જાગી ગયા, કેટલો સ્કોર થયો એમ. મેં એને કીધું તારે સુવું હોય તો ઘડીક સુઈ જા, તો એ કે જોઈએ હવે ઊંઘ આવશે તો સુઈ જઈશ, નકર પછી બેઠો છે જોડે. તો હવે અહીંયાથી છૂટી મૂકી દઈશું આપણે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે વિડીયોમાં. દરેક જગ્યાએ આપણે અલગ અલગ ગુજરાતની જર્ની શેર કરાવીએ છીએ અને કઈ રીતની ડ્રાઈવરની સ્ટ્રગલ હોય, કઈ રીતની લાઈફસ્ટાઈલ હોય, એ બધું તમને બતાવવાની કોશિશ કરીએ છીએ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા કરજણના ટોલ પ્લાઝા ઉપર. આ છે કરજણ ટોલ ટેક્સ. તો હવે કરજણ ટોલ પ્લાઝો ક્રોસ કરી અને આગળ નીકળીશું. અને ગાડી આપણે મિત્રો જ્યાં સાઈડ ઉપર ખાલી કરી ત્યાંથી જ માલ મળી ગયો એટલે ભરાઈ જાય, એટલે આપણે બીજે ક્યાંય માલ ગોતવો ન પડ્યો. એટલે ગાડી આજે વહેલી છે, તો જોઈએ હવે કેટલા વાગે પહોંચાય છે. પણ આજે ખાલી તો નહીં જ થાય ગાડી, તો કાલે જ ખાલી થશે.
પણ જોઈએ હવે કેટલા વાગે છે. હવે ટોલ ક્રોસ કરીને બધે આગળ. જો, ટોલ ક્રોસ કર્યા પછીનો નજારો કંઈક આ રીતે આવે છે. આરટીઓ ગુજરાત. તો ભાઈ જોવા, આ નીચે રસ્તો જતો રહ્યો વાસદ બાજુ. આપણે વાસદ નથી જવાનું, આપણે જવાનું છે એક્સપ્રેસ ઉપર બરોડા. એટલે આપણે અહીંયાથી આ બ્રિજ ચડી આગળથી લઈ લઈશું, એટલે ડુમર ચોકડી ના આવવું પડે. અને મિત્રો, આ બાજુના રસ્તા એટલા ડેન્જર એ રીતના બનાવેલા છે કે કોઈ આઉટ સ્ટેટમાંથી ગાડી લઈને આવતો હોય તો કોઈ નવો ડ્રાઈવર હોય તો બચારો અટવાઈ જાય કે એને ક્યાંથી ક્યાં કઈ બાજુ જવું એ ખ્યાલ જ ના આવે, તે રીતના છે. તો જો હવે અહીંયાથી એક્સપ્રેસ ઉપર આવી જઈશું આપણે, પછી ચાલે જઈએ સીધે સીધા. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવે બરોડા એક્સપ્રેસના ટોલ પ્લાઝા ઉપર. જોઈ શકો છો, હશે બરોડા એક્સપ્રેસ ટોલ વે. અહીંયાથી ટોલ કપાઈ એક્સપ્રેસ ઉપર કન્ટિન્યુ ચાલે જ જઈશું. અને આપણે મિત્રો આણંદ ગાડી બહાર કાઢવાની છે, પછી આણંદથી કન્ટિન્યુ આપણે નેશનલ હાઈવે નંબર 8 ઉપર જતા રહીશું અને એ હાઈવે ઉપર ચાલ્યા જઈશું. હવે ટોલ કપાઈ વધે આગળ. ફાઇનલી મિત્રો જુઓ, આપણે એક્સપ્રેસ વેથી નીકળ્યા અને અત્યારે આવી ગયા સામરખા ચોકડી આણંદ. અને હવે અહીંયાથી લઈ લઈશું રાઈટ સાઈડ, એટલે આપણે આવી જશે નેશનલ હાઈવે નંબર 8 NH. અને પછી આપણે કન્ટિન્યુ ચાલે જ જવાનું છે. ખાલી આગળ આપણે ગાડી રાખીશું ચા પાણી પીવા માટે. ચા પાણી પી, કાચ બાચ સાફ કરી, અગરબત્તી કરી, પછી વધીએ આગળ. મિત્રો જો, આપણે ત્યાંથી ચા પાણી પીને નીકળ્યા અને અત્યારે આપણે આવી ગયા હાઈવે ઉપર. તો જુઓ, અહીંયા આપણે અગરબત્તી પણ થઈ જાય મસ્ત. અને અહીંયા સંજય બનાવે છે મસાલો અને મેચ ચાલુ છે એની. તો હવે જુઓ, આ હાઈવે ઉપર ચાલ્યા જઈશું કન્ટિન્યુ. તો બધે હવે આગળ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે ફાઇનલી પહોંચી આવે આ ખેડા ટોલ ઉપર, જે સંધાણાનો ટોલ કહેવાય ત્યાં. તો હવે આ ટોલ ક્રોસ કરી અને કન્ટિન્યુ આપણે ચાલ્યા જઈશું સીધા આપણા પાર્કિંગમાં અને ત્યાં જઈને સૂઈ જઈશું. પછી ગાડી ખાલી કરવા જવાનું છે સવારે. અત્યારે કંઈ ગાડી ખાલી થશે નહીં આપણી, તો પાર્કિંગમાં રાખી દઈશું. તો જોઈએ હવે સવારે ક્યારે ખાલી કરવા જઈએ છીએ અને ખાલી કરીને પછી નેક્સ્ટ ટ્રીપ ક્યાંની મળે છે. તો મિત્રો, આપણે મળશું બીજા વિડીયોમાં. આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં.